લખતર વિરમગામ હાઇવે પર રોડની સાઈડમાં કરેલ માટીકામ વરસાદી પાણીમાં ધોવાઈ જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હતો, જેનો અહેવાલ અમારા GDC ન્યૂઝમાં આવતા તંત્ર જાગ્યું હતું અને ધોવાણવાળી જગ્યા પર બુરાણ માટે પથ્થરો લાવીને ઢગલો કરવામાં આવ્યો છે. પણ છેલ્લા ઘણા સમયથી પથ્થરનો ઢગલો કરવામાં આવ્યો છે, પણ પથ્થરો ગોઠવશે ક્યારે એવા પણ સવાલો ઉઠ્યા છે. લખતરથી વિઠલાપરા સુધી નવો ફોરલેન રોડ બન્યો છે, જે રોડના કામકાજ દરમિયાન રોડની સાઈડમાં નવું માટીકામ કરાયું હતું. હાલ લખતર વિરમગામ હાઈવે પર આવેલ કડુ ગામ નજીક રોડની સાઈડમાં નાખેલી માટી વરસાદી પાણીના કારણે ધોવાઈ જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાયો હતો, જેના GDC ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દ્વારા અહીં બુરાણ માટે પથ્થરો લાવીને રાખ્યા છે. કેટલાય સમયથી પથ્થરો લાવીને ઢગલો કરવામાં આવ્યો છે, પણ ગોઠવશે ક્યારે એવા વાહન ચાલકો સવાલ કરી રહ્યા છે. લખતર વિરમગામ હાઈવે પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે. આ જગ્યા પર કોઈ વાહન ચાલક પોતાનું વાહન રોડની સાઈડમાં દબાવવાના પ્રયાસથી મોટો અકસ્માત થવાની સંભાવનાઓ સામે આવતી હતી, ત્યારે આગામી સમયમાં આ જગ્યા પર થયેલ માટી ધોવાણના કારણે કોઈ મોટો ગંભીર અકસ્માત સર્જાય તે પહેલા આ પથ્થરો યોગ્ય રીતે ગોઠવવામાં આવે તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.